તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. ફરી એક વખત સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છે કોડીનારથી એક દસક કિલોમીટર જેવું દૂર આવેલું મંદિર. તે મંદિરનું નામ છે કુતરા ડેરી અને શ્રી જાગબાઈ માતાજીનું મંદિર. તો તમે બધાય પણ વિડીયોમાં જોડાઈ રહેજો અને આપણે બધા પણ એક સાથે મળીને કુતરા ડેરી અને જે ઓળખાતું જાગબાઈ માતાજીનું મંદિરને આપણે પણ દર્શન કર્યું. તો મિત્રો, જોડાઈ રહેજો વિડીયોમાં. તો મિત્રો, તમારે જાગબાઈ માતાજીના મંદિરના દર્શન કરવા માટે કોડીનારથી વડનગર આવવાનું રહેશે. વડનગરથી દેવલપુર રસ્તા ઉપર એક મંદિર આવેલું છે અને તે પણ મંદિર એક ટેકરા ઉપર આવેલું છે. તો તમે જરૂરથી આ મંદિરની મુલાકાત લેજો અને એક ફરવાલાયક પણ સ્થળ.
તો મિત્રો, અહીંયા કેટલી માનતાઓ પણ ચડાવવામાં આવે છે. અહીંયાના આજુબાજુના ગામના કોઈ પણના પાલતુ પ્રાણીઓ, ગાય, ભેંસ કે પાલતુ કૂતરાઓ પણ બીમાર પડ્યા હોય તો પણ તેની માનતા રાખવામાં આવે છે અને બધા શ્રદ્ધાળુઓની માનતા પણ સફળ થાય છે અને એ પણ પશુઓ સાજા થઈ જાય છે. તો મિત્રો, ચાલો આપણે પણ અહીંયાના મહંત શ્રી ઈશ્વર ભારતી મહારાજ પાસેથી અહીંયાની કૂતરા ડેરી વિશે થોડોક માહિતી પણ મેળવીએ અને ઇતિહાસ પણ જાણીએ. તો મિત્રો, અત્યારે આપણે કૂતરા ડેરી આવેલ છે, તો અહીંયાના મહંત શ્રી ઈશ્વર ભારતી મહારાજ છે, તો કૂતરા ડેરી વિશે થોડુંક માહિતી પણ આપશે. તો બાપુ, કૂતરા ડેરીનું નામ કઈ રીતના પડ્યું છે?
અહીં તો પહેલાં તો પ્રાચીન જૂનું પાંચસો વર્ષ પહેલાં નેહડું હતું. માલઢોર રાખતા હતા, આઈમાં રહેતા હતા અહીંયા જાગબાઈમાં. જાગબાઈમાં પણ કૂતરો હતો. કૂતરો ને માતાજી અહીંયા રહેતા હતા. કૂતરો એક વખત માતાજીએ એને વાણિયાની ઘેરે રાખ્યો હતો. વાણિયાને ઘેરે ચોર ચોરી કરી બધું ધન લઈ ગયા. તો આ માતાજીનો કૂતરો હતો એ ચોરનું ધન જે જગ્યાએ ચોર લોકોએ દાટ્યું હતું ત્યાં જઈને વાણિયાને ધન પાછું અપાવી દીધું, કોતરીને કાઢી દીધું. તો વાણિયાએ પછી માતાજીને આ કૂતરો અહીંયા મોકલાવી દીધો કે હવે તું જા. લોકમાં ચીઠી લખી દીધી કે આઈમાં તમારો કૂતરો રવાના કરું છું. કૂતરો અહીંયા આવ્યો, આઈમાએ જોયો કે આ તો મેં વાણિયાને ગઈ નથી, વાણિયાને પૈસા આપ્યા નથી, નામાના બાકી હતા પૈસા આઈમાના, એટલે કૂતરો રાખ્યો હતો અહીંયા અડાણામાં. ના આવ્યો એટલે એને કીધું મરી જા પીટીએ, તું બે દિવસ જાયરો નહીં, હું પૈસા આપી જાત ને તને લઈ જાય.
તો કૂતરો રામ થઈ ગયો. કૂતરો રામ થઈ ગયો તો માતાજીએ જોયું આ તો રામ થઈ ગયો. ચિઠ્ઠી વાંચી, એને જોયું કે આ તો કૂતરાને તો વાણિયાએ મોકલો એટલે આવ્યો છે. તો માતાજી કે જો હું કહું ને કૂતરો જો રામ થઈ જાય તો ધરતી માને કે મને જગ્યા આપ અહીંયા. તો એની સામે ધરતી માએ માતાજીને જગ્યા આપી, ધરતી માએ હમાવી દીધા હતા જાગબાઈમાં.
તો મિત્રો, બાપુએ છે અને બાપુએ આખો ઇતિહાસ કીધેલો છે કે કઈ રીતના કૂતરા ડેરી નામ પડેલું છે.
એવો ઇતિહાસ છે.
તો જ્યારે પણ તમે કોડીનાર તાલુકામાં અંદર આવો તો જરૂરથી કૂતરા ડેરીનું મુલાકાત પણ લેજો. અને અહીંયા ઈશ્વર ભારતી બાપુ છે.
અહીંયા આજુબાજુના બધા ગામના ઢોર છોકરા બીમાર પડે, પાતળું પાલતુ કૂતરા બીમાર પડે તો માનતા ચડાવે છે અને માણસોના કામ થાય છે.
તો મિત્રો, આ હતું અહીંયાનું મંદિર અને તમે પણ જરૂરથી મુલાકાત લેજો અને ફરવા જેવું સ્થળ છે અને ધાર્મિક પણ સ્થળ છે. અહીંયાના મહંત શ્રી ઈશ્વર ભારતી બાપુએ પણ આપને સારી રીતના અહીંયાનો ઇતિહાસ પણ કીધેલો છે. તો તમે જરૂરથી મુલાકાત લેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ પણ કરી દેજો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને જો કોઈ મિત્રો ફેસબુકના માધ્યમથી જોતા હોય તો ફેસબુક પેજને ફોલો પણ કરી દેજો. જય માતાજી.